ગુડ મોર્નિંગ બધા મારા વહાલા મિત્રો, અને આજે ફરીથી એકવાર આપણે બેસ્ટ વિડીયો ટ્રેન્ડિંગમાં લઈને આવી ગયા છીએ, જે NMMS exam question છે. Std 8 NMMS exam ગુજરાતીમાં પ્રશ્નો અને જવાબ આપણે સોલ્યુશન કરીશું. જે સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો છે તેના આપણે ગુજરાતીમાં પ્રશ્ન બોલીશું અને તમારી પાસે 5 સેકન્ડ છે, તમારે જવાબ આપવાનો રહેશે. તમને ના આવડતો હોય તો હું તમને કહી દઈશ. તો ચેનલ પર નવા હોય અને તમે પણ આવા સ્ટડી વિડીયો જોવા વધુ પસંદ કરતા હોય તો જય ગોગા શોર્ટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી લો. તો તમને હું ચલો ક્વેશ્ચન અને તેના આન્સર બતાવી દઉં. Let's go.
ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? એ અંગ્રેજ, B French, C Dutch, D Danish. Option C Dutch. કયા ધારા અન્વયે ભારતમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી? એ સનદી ધારા અન્વયે, બી ખાલસા ધારા અન્વયે, સી નિયામક ધારા અન્વયે, ડી પીટના ધારા અન્વયે. રાઈટ આન્સર ઓપ્શન સી નિયામક ધારા અન્વયે. ભારત અને યુરોપ વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક કયું હતું? A Tehran, B Jerusalem, C Damascus, D Constantinople. Right answer Constantinople. ઈસવીસન 1948માં વાસ્કો દ ગામા ભારતના કયા બંદરે આવ્યો હતો? A Surat, B Calicut, C Calicut, D Machilipatnam.
Right answer option B Calicut.
પોર્ટુગીઝોએ ગોવાને પોતાની રાજધાની ક્યારે બનાવી? એ ઈસવીસન 1503માં, બી ઈસવીસન 1505માં, સી ઈસવીસન 1530માં, ડી ઈસવીસન 1535માં.
રાઈટ આન્સર ઓપ્શન સી 1530માં. નીચેના પૈકી કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી ગણાતી હતી? એ પોર્ટુગીઝ, બી ડેનિશ, સી અંગ્રેજ, D Dutch. Right answer option A Portuguese. ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે કરવામાં આવી? એ ઈસવીસન 1600માં, બી ઈસવીસન 1605માં, સી ઈસવીસન 1618માં, ડી ઈસવીસન 1651માં. રાઈટ આન્સર ઓપ્શન એ ઈસવીસન 1600માં.
કયા મોગલ બાદશાહ અંગ્રેજોને સુરતમાં કોઠી સ્થાપવાની પરવાનગી આપી? એ ઔરંગઝેબે, બી જહાંગીરે, સી શાહજહાંએ, ડી અકબરે.
Right answer option B Jahangir. મારા વહાલા મિત્રો અથવા 1050 યુટ્યુબ ફેમિલી, હું રોજના સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, જીકે અથવા ધોરણ 8ના વિડીયો અપલોડ કરતા રહું છું, જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન વિડીયોની અંદર બતાવું છું અને આ ક્વેશ્ચન પાઠ્યપુસ્તકમાંથી લીધેલ છે, તો તમે તમારી જવાબદારીપૂર્વક તૈયારી કરવાની રાખશો. મળશું નવા વિડીયોની અંદર. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.